અમને અમારાના અનુભવ છે, તમને તમારા ડગો દેશે યાર. પેલા તો મને આ માવડિયું જોઈએ ને ન્યા પોરો થવા માંડ્યો. હવે આ જીમીન કાપડા દેખાતા બંધ થઈ ગયા છે યાર. એ તો કોક આયરના નેહડે જાવ, આયરાણીને જોવો, કાઠિયાણીને જોવો, બહુ મોટી ઉંમરના વડીલોને જોવો ને તઈ જીમીન કાપડું દેખાય. આ જૂના પહેરવા આવે દેખાતા બંધ થઈ ગયા છે. અને આજ પણ તમને કહું છું, હૃદયના ભાવથી એવી એવી વાતો કરવી છે મારે તમારી સામે. તમે આટલો પ્રેમ કરો છો એટલે હજી બીજી વાર કહું છું, I respect you from the bottom of my heart. न जाने कौन सी शिकायत के हम शिकार हो गए, जितना दिल साफ रखा उतना ही गुनहगार हो गए યાર. જેટલા ભોળા બનો ને એટલા દુનિયા લૂંટી જાય છે, તકલીફ ઈ છે યાર. અને હવે સાંભળજો શું કીધું ત્રિભુવનજી આમાં. આ સરસ મજાના સાઉન્ડ છે, એ સાઉન્ડ વાળા ભાઈને એકવાર તાળીઓથી વધાવી લ્યો. હા, તો હૃદય ગૌરવ ભર્યા જેના રુધિરથી ધબકતા, અન હબકીને નો કદી હમ તજતા. એક નાકને કારણે મર્દ નર નારીઓ હરખથી મોતના સાજ સજતા. અન શીર સાટે મળે મૈત્રી મોંઘી જહા, એવી પૂર્ણ આ તીર્થની પ્રેમ જરણી. એ ભલી ભારતી ભોમની બંધુ તન આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન્ય હો ધન ગુર્જર ધરણી. આહા. અને હવે સાંભળજો બાપુ, આ ધરતી છે કેવી? તો દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હછા જ્યાં જોધ પાકે. બાપુ એક ડાબો હાથ પોતાના તરવારની મૂઠ માથે હોય અને જમણો પોતાની મૂછ માથે રહી ગયો હોય. કવિ એમ કહે છે, સાંભળજો આ કવિતામાં, આય દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હછા જ્યાં જોધ પાકે. એ અજબ તાકાતના અશ્વ જ્યાં કરવતે જમીની પીઠ કાપે. એ બાગડતા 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 હરણાના ઝાડા ફાટીમાં ઘોડાના નાખોરા ફડર ઉફડર ફડર ઉફડર થતા આવતા હોય અને ઘોડાની પડગલી વાગતી આવતી હોય. અને કોઈ એટલું કે ઘોડાના ડાબા કોના ગાજે છે? એ કે એ તો બેન દીકરી માટે ને ગાયું માટે વસરા સોલંકી આજ વારે ચડ્યો છે વાસરો. હા, આજે પાળિયા પૂજાય છે. અને હું ઘણી વાર કહું છું, આ છંદ આજ પણ હું ગાવાનો છું સમય આવે ત્યારે, કે પાદરમાં ઉભેલો પાળિયો પૂજાય, મંદિરમાં બેઠેલો ભગવાન પૂજાય, મઢમાં બેઠેલી માં પૂજાય. આપણે સૌરાષ્ટ્રની ગુજરાતની એવી ધરતી છે, આયા હાચા પ્રેમ કર્યા ને એની ખાંભીયું પૂજાય છે. હજી એને ત્યાં નાળિયેર વધેરાય છે. આ પ્રેમે હાચો કર્યો છે યાર, એનાય પાળિયા હજી જાઓ તમે. વરતું ઉતરતા પગે જેદી પગ પર ખાણો પુરુષનો, આ તો લડથડમાં લાડા હવે ખેમા તુને ખીમરા. સાહેબ પ્રેમ કેવો કરાય? એથી આગળ જાઓ ભાણવડ.
તો હું ઘણીવાર છંદમાં ગાઉં છું, પાઘડિયું પચા એમાં એકેય આટાળી નહીં, આ તો ઈ ઘોડો ની અહવાર મેં તો મીટે ભાળ્યો નહીં માંગડા. આવો પ્રેમ જેને કર્યો છે, આપણી ધરતીની તાસીર જુદી છે. એટલે મારી સંસ્કૃતિ સભર આ માતાઓ, બહેનો, વડીલો બધાય છે. એટલે મારી એવી વાતો તમારી સામે કરવી છે, આવો ને આવો આંકડો પડકારો રાખજો. ખીચામાં પૈસા હોય તો આ સુધી આવજો. આ બધાય પૈસા આ મંદિરના ફૂલનાથ મહાદેવના એક સારા કામમાં વપરાવાના છે. અને સારા કામમાં વાપરો ને તો જ પૈસા આવે. બાકી આ કોઈ જન્મા તેથી કઈ લાખો કરોડો રૂપિયા લઈને જન્મા નથી, તો ભગવાન આગળ આગળ ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા ભરોહો હોય તો મારો ભોળોનાથ આપી દે યાર. એટલા માટે મને યાદ આવે, શું કીધું છે આમાં? તો દિવ્ય દુર્ગા સમી ધેન જ્યાં નિપજતી, અન પ્રબળ નવ હછા જ્યાં જોત પાકે, એ અજબતા કાતના અશ્વ જ્યાં કરવતે જમીનની પીઠ કાપે. અન આજ પણ ઊભા છે અડીખમ પાળિયા, ઈ બધા વાટ જોઈ જૂધની ગામ જાપે. ભલી ભારતી ભોમની વંદુ તને આવડી, ધન્ય હો ધન આ ગુર્જર ધરણી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. અને જેના સાનિધ્યમાં, જેના ખોળામાં, જેના છત્રછાયામાં આપણે બેઠા છીએ, ભગવાન ફૂલનાથ મહાદેવનો ખોળો છે. ભાગવત સપ્તાહ, સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજાનો આખો જે સંવાદ તમે સાંભળી રહ્યા છો, એ ભાગવતનો ખોળો છે આ. મુરલીધર મહારાજ દ્વારકાધીશ શરીરે ધર્યા લાલ પીતમ સુભાગા, પચે રંગ ઠેઠી ધરી શીશ પાગા, અને વલા ઓઢ માથે ખુલ્લા કેસ વાકા, નારીયું વારણા લીધ ઝાકા, કડે કટારા ભેટ લીધી કસીને, અને હોળે કળાથી તેજ જેવું સસીને, ભુજાએ ચતુર જોમ યાદામ ભારી, નમો શંખ ચક્ર ગદા પદ્મ ધારી. આવો મુરલીધર મહારાજ ભગવાન દ્વારકાધીશ, એનાય ખોળામાં આપણે બેઠા છીએ આયા. અને હવે સાંભળજો ભગવાન ભોળાનાથ માટે કે ફૂલનાથ મહાદેવ શું કીધું છે એના માટે? તો નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસં ભજેહમ. આ સંસ્કૃતમાં ભગવાનને યાદ કર્યો છે, ભોળાનાથને સંસ્કૃતના શ્લોકમાં યાદ કર્યો છે કે ભોળાનાથ, હે શિવ, કેવો છો તું? કે નમામિ સમીશાન નિર્વાણ રૂપમ અનવિભૂવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસં ભજેહમ. અન નિરાકાર મૌકાર મૂલમ તુરીયમ અન ગિરા જ્ઞાન ગોતીત મીશમ ગિરીશમ એકરાલમ મહાકાલ કાલમ કૃપાલમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ ગુણાગાર સંસાર પારમ નતોહમ.
આ બધા જુવાનિયા થોડીક ધીરજ રાખો, હજી નંબરિયા પડે છે ને, ફિલ્મ બાકુ બાકી છે યાર. એક એક જ્ઞાતિના આપણે નામ હવે નથી લેવા, સમજાય એને સલામ છે, ન સમજાય એને જાજી સલામ. આપણે હિન્દુ બનવું છે હવે. હવે આ જ્ઞાતિ ને આ જ્ઞાતિ ને સમાજના ઝંડા ઝાલી ઝાલીને ફરતા હોય ને માતાજી સુખી રાખે. હવે ટાણું એવું આવી ગયું છે કે હિન્દુ બનવાની જરૂર છે યાર. આ વખતે રામનવમીના તમે જોઈ છે શોભાયાત્રા કેવી નીકળી છે ભગવાન રામની, તે આપણને પરો થાય કે હવે આપણે હિન્દુ બનવાની જરૂર છે. અને એક ગામડા ગામના પાદરમાં કોઈ બેન દીકરી પાણી ભરીને વળતી વળતી હોય, એના બેડામાં નીચે એંઢોણી હોય, એક કલરના મોતી હોય તો એંઢોણી રૂડી ન લાગે, પણ કલર કલરના મોતીથી ગૂંથેલી એંઢોણી રૂડી બહુ લાગે. એમ બધી જ્ઞાતિના બાપુ બધાય સમાજના માણસો ભેળા થઈ અને આવા એક સારા ધર્મના કાર્યમાં જ્યારે જોડાતા હોય ત્યારે બાપુ આપણને એમ લાગે કે સનાતન હવે જીવતો થઈ ગયો છે, કોઈના બાપની તાકાત નથી કે સનાતન સામે મીટ માંડી શકે. ગામડાની એક દીકરી પરણીને સાસરે વહી ગઈ હતી, એટલે વર્ષો વીતી ગયા પછી એને ભાઈ નહીં હગો ભાઈ, બાપુ એને ગામમાં કોઈ જીભનો માનેલો ભાઈ બનાવ્યો અને એને કીધું કે મારે હગો ભાઈ નથી, તું મને રાખડી બાંધને. એટલે ગામમાં જીભનો માનેલો ભાઈ બનાવ્યો. બાપુ ઓલી ગરીબ દીકરી હારે ગેલી, વર્ષો વીતી ગયા, રક્ષાબંધન આવે એટલે ઓલો જીભનો માનેલો ભાઈ છે એના કાંડે રાખડી બાંધી ઓવારણા લઈને આશીર્વાદ આપે, કરોડ દિવાળી તારા રાત ધપે ભાઈ. આમ થતા થતા બાપુ વર્ષો વીએ ગયા અને ટાણું આવી ગયું, સંધ્યા દેખાવા માંડી. એટલે ગામના જીભનો માનેલો ભાઈ હતો એને બોલાવીને એટલું કીધું કે ભાઈ હવે મને મારી સંધ્યા દેખાય છે, કદાચ હું વહી જાઉં દુનિયા મેલીને અને મને અગ્નિ સંસ્કાર આપે ને તો એક વાત યાદ રાખજે, મારું શરીર હળગી જશે પણ મારું કાળજું નહીં હળગે હો. એટલે જીભનો માનેલો ભાઈ હતો એને એટલે કીધું કે બેન આવું બોલમાં, હું તો તારો ભાઈ સગો નથી પણ જીભનો માનેલો ભાઈ છું, અને જીભનો માનેલો ભાઈ છું તો મારા ઉપર ભરોસો નથી, કેમ આવું બોલો, મને ભાઈ નથી માન્યો? એ કે હું પરણીને સાસરે આવીને તો મને નભાઈ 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 કઈ કઈને મારા સાસરિયાઓએ જે મેણા માર્યા છે મારું કાળજું જીવતા હળગાવી દીધું છે. હવે હું કદાચ મરી જાઉં, શમશાનમાં મારી લાશ હળગી જાય પણ મારું કાળજું નહીં હળગે. એટલે દાન અલગારી આ કવિતામાં આ કડીમાં લખે છે. હવે સાંભળજો કેવી કરુણતા છે આ દેશની દીકરીઓની. શું કીધું આમાં? કે લાઈ લાગે આમાં તો બળે નહીં એવા કાળજા કીધા રે, આ લાઈ લાગે આમાં તો બળે નહીં એવા કાળજા કીધા રે, આ દરિયો ખારો પાસો વીરડો મીઠો. આહા, દરિયો એટલો મોટો ઘૂઘવાટા મારે છે પણ પાણી મોઢામાં મુકાય નહીં, એટલો ખારો છે. અને દોઢ હાથનો વીરડો ગાળો તો એમાંથી ટોપરા જેવું પાણી નીકળે. આ દરિયો ખારો પાસો વીરડો મીઠો એવા દાખલા દીધા રે, એ જીવન નથી જંજાળ જીવન છે, આ જીવન નથી એ જંજાળ જીવન છે, જીવવા જેવું રે મોજ મારે હું ભાઈ મોજ મારે એ હવે મોજ મારે.
હવે થોડી વાર શાંતિ રાખજો, પછી મજા આવે ને આકલો કરતા રહેજો યાર. આજ પણ આ ભોળનાથ મહાદેવના ખોળામાં, ભોળાનાથના ખોળામાં હું તમે બેઠા છી. શ્રીમદ ભગવત કથાનું પૈપાન તમે કરો છો આયા શાસ્ત્રીજીના સુમધુર કંઠેથી. એક નાનો પ્રસંગ કહી દઉં, પછી તમને ગમતા ગીતો જે મને ફરમાઈશું આવી છે બધું અહીંથી ગાવાનો છું. પણ ભગવાન મુરલીધર મહારાજ, કૃષ્ણ પરમાત્મા, સુખદેવજી મહારાજ અને પરીક્ષિત રાજા, કથા બાકી જાણો છો, એ કથાનો સંવાદ એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. હવે સાંભળજો, ટાણું આવે ને તેથી ભગવાને સુદર્શન હાથમાં લીધા છે. અને હવે સાંભળજો, કૃષ્ણ પરમાત્મા આખી જે લડાઈ હતી, હસ્તિનાપુરની લડાઈ આખી જે હાલતી હતી, આ શ્રીમદ ભગવતના ખોળામાં આપણે બેઠા છે. એટલે પેલો પ્રસંગ શરૂઆત અહીંથી કરું. બધા વડીલો છો, સમજદાર છો, એટલે આ પ્રસંગ મૂકું છું. આયા આખી લડાઈ જે હાલતી હતી, એટલે કોઈ કીધું ભગવાનને કે બે જણા બાંધતા હોય તો એમાંથી એક ડાયો હોય સમજાવા જાય, તું તો માની જા, તું તો ડાયો થઈ જા. ભગવાન કૃષ્ણએ દુર્યોધનને સમજાવવા માટે અર્જુનને એટલું કીધું કે અર્જુન, એકવાર તો મને હસ્તિનાપુર જવા દે, એકવાર તો મને સમજાવવા દે. એટલે અર્જુને કીધું કે ભગવાન તમે રહેવા દો, તમારું અપમાન થઈ જાય તો મારાથી સહન નહીં થાય. શું કામ? ભગવાને કીધું તું અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે. આ બધા ઊભા છે વડીલો, આ યુવાનો બધાય, આ હાથમાં લાલ રાતા છેડાવાળા, એ બધાયને મારા ગળાના હમશે. મને પ્રેમ કરતા હોય તો બેહી જાવ યાર. મને ખબર છે તમે કોઈના બાપનું નથી માનતા, પણ આજ તો માનો આપણો બાપ ભોળોનાથ છે આયા. આજ બેહી જાવ, આજ બેહી જાવ, મજા તો આવશે ને. મારી બેહી જાવ યાર. ક્યાં પેટમાં દુખે યાર, જગ્યા નથી. થોડા થોડા બેહી જાવ યાર, મજા આવશે. ડાયરો આપણે માણવા આવ્યા છે, દેકારો થઈ જાય અને આખો ડાયરાનો માહોલ ભાંગી જાય ને મજા ન આવે. અહીંથી ગીત ગાવ ત્યારે તમે ઊભા થઈને તમે તમારે આનંદ કરજો, ત્યાં સુધી બેહી જાઓ મારા હમ દીધા. અને ન બેહીને દ્વારકાધીશના હમ છે હવે યાર. હવે તો દ્વારકાધીશ તો આપણાથી, એનાથી મોટું તો આપણા માટે કોણ દુનિયામાં હોય યાર. એને માનતા હોય તો અહીંથી ઊભા થતા નહીં. અરે આમ કહું ને એ ગયા, હું આવું છું અબ ઘડિયા, મારા સ્વામીના સોગન તણા મને પગમાં નેવળ પડ્યા. ફાદરના ભેખડમાં ખાલી ગળાના હમ દીધા હતા, ત્યાં તો પૂરમાં જગદંબા જેવી ચારણ તણાઈ ગઈ. આ તો મુરલીધર મહારાજ છે આપણો યાર. હવે ઊભા થતા નહીં, ઊભા થાય ને ભગવાન દ્વારકાધીશના હમ છે. ટાણું આવે તેથી બેહણી મારી લીજો, હું ના નથી પાડતો, પણ થોડી વાર રહી જવાય. હવે સાંભળજો, ભગવાને કીધું કૃષ્ણ પરમાત્મા, અર્જુન હે મેરો પ્રાણ, મેં હું અર્જુન કો પ્રાણ, અર્જુન કી સો જીવની સો જીવની હમારી હે. ભગવાને કીધું સમજાવવા જાઉં છું. અર્જુન ના પાડે છે, ભગવાન રેવા દો દ્વારકાધીશને, તમે જાઓ માં, એને સત્તાનો પાવર આવી ગયો છે, અભિમાન આવી ગયું છે, એ નહીં માને તમારું. અને સડપ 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 કરતા ડગલા ભગવાને દીધા. દુર્યોધનની સામે આવીને ભગવાને કીધું દુર્યોધન, હોયના નાકા જેટલી જમીન દેવાની તું ના પાડે છે?
પાંચ ગામ દેવાની ના પાડી તોય માની લીધું, પણ મેં એવું સાંભળ્યું છે હોયની નાકા જેટલી જમીન પાંડવોને નથી દેવાની, આપી દેવું સમજાવવા માટે આવ્યું છું. દુર્યોધન ના પાડી. તેથી ભગવાન દ્વારકાધીશ કૃષ્ણ પરમાત્મા મુરલીધર મહારાજ બોલ્યા છે. શું બોલ્યા? કે દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહી ખુશી સે ખાએગે પર યન પે હસીન ઉઠાએગે. ખાલી 5 ગામ આપી દો. દે દો કેવલ 5 ગ્રામ, રખ લો ધરતી અપની તમામ, હમ વહી ખુશી સે ખાએગે પર યન પે હસીન ઉઠાએગે. દુર્યોધન વે ભી દે ન સકા, આશીષ સમાજ કી લે ન સકા. અરે ઉલટે હરિ કો બાંધને ચલા, જો થા અસાધ્ય વો સાધને ચલા. જબ નાશ મનુષ્ય પર છાતા હૈ, પહેલે વિવેક મર જાતા હૈ. જેના વિવેક મરી જાય, જેની બુદ્ધિ બગડી જાય, એટલે નક્કી કરી લેવું હવે પડતીના પાયાની શરૂઆત થઈ ગઈ છે. વિવેક વગરનો માણસ તો પશુ સમાન છે. અને તેથી ભગવાને કીધું તું કે હવે સાંભળી લે દુર્યોધન, તું હોયના નાકા જેટલી જમીન દેવાની ના પાડતો હોય અને તો હવે કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધે જ કલ્યાણનો નારો હું લગાડીશ દ્વારકાધીશ, અને અર્જુનનો સારથી બનીને આવીશ. હવે જોઈશી કે મેદાનમાં કોણ જીતે અને કોણ હારે. અને તેથી ભગવાને સુદર્શન ધારી કૃષ્ણ પરમાત્મા એક સત્યના માર્ગે, નિષ્ઠાના માર્ગે. હવે ઘણા તમે જોજો, હું આ સાહિત્યની વાત અહીંથી કરતો હોય તો ઘણા એવા હોય કે આવી એકચ્યુઅલી રોજ વાતો કરે છે વીરરસની, પણ ઝવેરચંદ મેઘાણી કહેતા, હું નહીં. યુગ વંદના નામનું પુસ્તક તમે વાંચી લેજો, એમાં મેઘાણી લખે છે કે ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો તો કાયરો અહંકાર કરતા. બાયલા બારવટા ન કરીએ કે એ તો મરદની ખાંભી હોય યાર. ધરા પર મારે કોઈ દુશ્મન નથી એવો કાયરો અહંકાર કરતા, અરે મર્દ તો કર્તવ્ય સંગ્રામના પથ પર લાખ લાખ શત્રુના રગતે નીતરતા. તું રીપુહીણ હોવાની શેખી ન કર. રીપુ એટલે દુશ્મન. મારે દુશ્મન નથી, મારે કોઈની હારે વાંધો નથી, આવો દાવો ન કરો દુનિયામાં. સત્યના માર્ગે હાલે અને કોઈના બાપને સલામ ન મારે, એ એકને લાખો દુશ્મન થઈ જાય. બાકી ગળોટિયા મંડો ખાવા ગમે એના પગમાં અને હાથમાં માખણના લોંદા લઈને નીકળી જાઓ મસ્કા મારવા, કોઈ દી જિંદગી વાંધો જ ન પડે. પણ બાપુ જેને ને તેને માથું નમે નહીં ને, ત્યાંથી દુશ્મનની શરૂઆત થાય છે. આટલા બધા રજવાડા રાજસ્થાન, હિસ્ટ્રી ઓફ રાજસ્થાન વાંચી લ્યો અને તમે એમાં જોધપુર, અલવર, સલંબર, ગુંદી, કોટા, જેસલમેર, પાલી, જોધ, એક એક લઈ લ્યો. કોઈ મહારાજાના નામ કદાચ આપણને આવડે ન આવડે, પણ આવડા છોકરાને પૂછો તો એમ કે રાણો પ્રતાપ હજી અમારા હાડમાં જીવે છે, રાણો હજી જીવે છે અમારા હાડમાં. શું કામ? એને માથું નથી ટેકવું. એને તો એમ કીધું તું કે મારા એકલિંગજી સિવાય કોઈને માથું ન ટેકવું. બાપુ જેને વટ હોય ને એને જ દુશ્મન હોય. વટ વગર દુશ્મન કોઈ દી થાય નહીં બાપુ. વાહેલા બાણે સમાધાન કરી નાખે ને બાપુ વાંધા થોડા પડે કોઈ દી. વાંધા એને પડે જે વટની વાત લઈને જગતમાં નીકળ્યા હોય, સાચી વાત લઈને નીકળ્યા હોય. હવે સાંભળજો, આ વાત મને ગમે છે એટલે આપને કરું. ના પાડી દીધી.
એટલે ભગવાન કૃષ્ણ પરમાત્મા અર્જુનને કીધું કે અર્જુન, હું તારી હારે છું. અને તેથી ભગવાન નીકળ્યા યુદ્ધ કરવા માટે. ભગવાનને એટલી ખબર નહીં પડતી હોય કે આ યુદ્ધ ન કરાય? શું કામ કૃષ્ણ ભગવાન પોતે આલ્યા આગળ? શું કામ આલ્યા? એને ખબર હતી કે યદા યદા હિ ધર્મસ્ય, જ્યારે જ્યારે એવું બને તેથી મારે જ બે ડગલા આગળ હાલવાનું છે. અને આખું યુદ્ધ ભગવાને જીતાડી અને અર્જુનને વિજયનો થાંભલો ખોડીને દેખાડી દીધું કે અર્જુન, ભગવાન દ્વારકાધીશ મુરલીધર મહારાજ ભેગો હોય તો દુનિયામાં કોઈની તાકાત નથી કોઈને હરાવી શકે. એ ભગવાને દાખલો બેહાર્યો. અને હવે બીજી વાત તમને કરું, આ બધી સમાજ, બધા યુવાનો છે, આ બધી સમાજની એક એક વાત કરું તો બીજી 2-5 કલાક વહી જાય, પણ મને ગમતી વાત છે આ તમને કહી દઉં કે કોઈ જ્ઞાતિવાદની વાતો કરતા હોય કે આની જ્ઞાતિની વાત કરી, આ જ્ઞાતિની વાત કરી, તો હાવ ખોટી વાત છે. મેં જે પુસ્તક વાંચ્યું, હું જે વાત કરતો હોઉં છું ડાયરામાં, સાહેબ, એક રાજપૂતના ઘોડા છૂટ્યા હતા કચ્છની ધરતીમાંથી. બાગડતા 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 પડગલી વાગતી આવે, મરણ મેવાડા તણું પીઠી આવે પાણી ખૂંદતું, ધૂળની ડમરી ઉડતી આવતી હતી. અને હારા હારા દરવાજાને ભૂંગળ દેવા ગયા હતા કે જાવું ક્યાં, આશરો આપે તો કચ્છના રાવની ફોજ આવતી હતી. ખુલ્લી તલવાર હતી હાંડિયાના ત્રીજા પહાડા જે 1947 પહેલાની વાત કરું છું. હવે આઝાદી મળી ગઈ, લોકશાહી આવી ગઈ, રાજાશાહી વહી ગઈ. આ તો ઈ જમાનામાં બાંધે એની તલવાર, માથું વાઢે માલ કાઢે, આવો જમાનો જેદી હતો. તેથી દહેરાના પાદરમાં ઘોડા ઉભા રહ્યા ભાઈ. દહેરાના પાદરમાં ઘોડાની લગામ ચાલી. હવે રાવની ફોજ આલી આવે છે, ખુલ્લી તરવારી હતી હાંડિયાના ત્રીજા પહાડી, જાવું ક્યાં? બાપુ, દરવાજાના ભૂંગળ આડા લાગી ગયેલા અમીરભાઈ. તેથી દહેરાના પાદરમાંથી એક મરદા મરદ આહિરનો દીકરો બેઠો થયો ભાઈ, અને ઘોડાની લગામ પકડી. બાપુ, ઘોડા કોના હતા? કચ્છના રાજપૂતોના ઘોડા હતા, રણમલજીના ઘોડા હતા. લગામ પકડી લીધી. આ જ્ઞાતિવાદ કરતા હોય એના માટે એમ પ્રસંગ કહું છું કે વાત ભૂલી જાજો. ઘોડાની લગામ પકડી, રણમલજી હતા, કચ્છના રાજવી હતા, મારતા ઘોડે નીકળેલા, જાવું ક્યાં, આશરો આપે કોણ? રાવની ફોજ વાય હાલી આવતી હતી. અને તેથી નાના એવા પંખીના માળા જેવા ગામમાં દાઢીના અને મૂછના કાતરામાં ઝૂકેગા તો હવે આવ્યું યાર. આ તો વર્ષો પહેલા કહીને વ્યા ગયા છે ઇતિહાસો બધાય. અને તેથી દાઢીના અને મૂછના કાતરામાં હાથ નાખી અને ભોજા મકવાણા નામનો આયર એટલું બોલ્યો તો, વયા આવો મારા ઘરે, કોના બાપની તેવડ છે કે તમારું રૂવાડું ખાંડું થવા દઉં, ભલે મારું ખોળિયું ખાલી થઈ જાય. અને ઘોડા હાક્યા ભાઈ, બાપુ આશરો આપી દીધો. પગેરું હતા એ જમાનામાં. હગડ કાઢતા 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 બાપુ રાવની ફોજ હાલી આવે અને એ હગડ દહેરાના પાદરમાં આવી નીકળ્યા. અને પગેરુએ એટલું કીધું રાવને કે તમારી તરવાર ગળા છંડી કરો, હગડ આય હુંદી આવે છે, અહીંથી રણમલજીના ઘોડા આગળ ગયા નથી. અને જો રણમલજી દહેરાના પાદરમાંથી ન નીકળે તો તમારી તરવારને મારું માથું કા વાટી નાખો આજ. આય હુંદી જ હગડ આવે છે. બાપુ, પાકું થઈ ગયું, હગડ આય હુંદી આવે છે. પગેરું હગડ કાઢ્યા, રાવની ફૌજ આવીને ધૂળીની ડમરી ઉડતી આવે, હાથમાં જામગરી વાળી બંદૂકો હતી અને કીધું કે કોણ છે મારા દુશ્મનને હાચવવા વાળો, બોલાવો બધાને.
કોઈ કીધું કાનમાં જઈને કે કોઈ નથી બાપુ, મને એવું લાગે છે કદાચ જો આશરો આપે તો ભોજો મકવાણો આપે, બાકી બીજું કોણ આપે? આયા બોલાવો ભોજાને આયા. ઇતિહાસ તમે જાણો છો, છતાં હું વાત મૂકું જૂની ન થઈ જાય એટલે. ભોજા મકવાણાને ચોકમાં બોલાવ્યા દહિરાના. એમનામાં વાતું નથી રહેતી યાર. ભોજા મકવાણાને ચોકમાં બોલાવી અને એટલું કીધું એ કે રણમલજીને તમે આશરો આપ્યો છે? એ કે ના. એ કે અમારા પગેરું કીધું છે હગડ આય હુંદી આવે છે, તરવારું ગાળા છંડી થઈ ગઈ છે, આજ માની જા ભોજા મકવાણા, આશરો આપ્યો હોય તો હા પાડી દો, દુશ્મન હોપી દો, એટલે તમે તમારા માર્ગે અમે અમારા માર્ગે, જીવતા નજરકેદ કરવાના છે, આપી દો. કે દુશ્મન મેં નથી આશરો આપ્યો, આગળ નથી. એટલે બહુ કહેવામાં આવ્યું, કલાક બે કલાક કહેવામાં આવ્યું, ન માન્યા. એટલે કોઈ કીધું કે બાપુ આ ભોજો એમ નહીં માને. આજ પણ એક નાના એવા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થાય અને કોઈ અધિકારી, કડક અધિકારી કોઈ તોમતદારને ગુનેગારને મનાવવા માટે કેટલું તમે જાણો છો કેટલી એના માટેની પ્રોસેસ કરતા હોય. આ તો ગુનેગાર નહોતો, આ તો આશરો દેવા વાળો માણસ હતો. સાહેબ રાજાનું પ્રેશર આવ્યું કે એને કયો માની જાય, કે પણ નથી આપ્યો આશરો, કે આ એમ નહીં માને તો ચોકમાં લાવી આના શરીર માથે હારડિયું ફેરવો, અને સારડિયું ફેરવો તો એને ખબર પડે, પીડાની ખબર પડે તો માની જાય બાપુ. આ હવે સાંભળજો, ભોજા મકવાણા નામના આયરને ચોકમાં લાવી આમ ઊભા રાખી અને દિવાલમાં હોલ પાડવાની જે સારડિયું આવે એ સારડિયું એક એક હાથમાં, આ બે બાજુ હાથમાં, પગમાં, એ દહિરાના પાદરમાં રાવની ફોજે પડાવ નાખેલા, આશરો દીધેલો રણમલજીને. અને બાપુ દિવાલમાં પથ્થરમાં જે હોલ પાડે, એ અત્યારે ઇલેક્ટ્રોનિક સારડી આવી ગઈ, ત્યારે તો ઓલી રસી હતી સારડીમાં, આમ ગોળ ગોળ ફેરવતા હતા અને પછી સારડી હોલ પાડે. બાપુ પથ્થર જેવા કાળમીન પાણાને તોડવા વાળી સારડિયું તેથી ભોજા મકવાણાના અંગની માથે હલવા મંડણી, લોહીના ફુવારા મંડાણા ઉડવા, હાડકાની કડસું ભેળી મંડી નીકળવા. પણ ભોજો માને નહીં. આ એક હાથમાં બાપુ, બીજા હાથમાં, પગમાં, આ પગમાં, એક એક પગમાં અને હાથમાં સારડિયું ફરતી જાય, પણ ભોજાના મોઢામાંથી બીજું વેણ ન નીકળે. રાવ મૂંઝાઈ ગયા કે સાલું સારડિયું ફરે છે અંગ ઉપર, તો ભોજો મકવાણો બોલતો નથી, બોલાવે ની જનતાને. એના દીકરાની હાલત જોશે, લોહીના ફુવારા ઉડતા હતા, તો એને દયા આવે ને કદાચ માની જાય તો. ભોજા મકવાણાની જનેતાને આયરાણીને કીધું કે તમારા ભોજા ઉપર સારડિયું ફરે છે, કચ્છના રાવ આવ્યા છે ફૌજ લઈને, પડાવ નાખ્યા છે દહિરાના પાદરમાં. અને સાહેબ છૂટા કેસ ધરા ઢળકે અને આયરાણીનો રંગ મુખે ઝળકે, આંસુ આંસુ ઓઢણું ઓઢેલું, ધીરા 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 ડગલા દેતી દેતી જગદંબા જેવી આયરાણી આવી. પોતાના દીકરાના અંગ માથે સારડિયું ફરતી હતી. આમ જોયું, લોહીના ફુવારા ઉડતા હતા, આમ જોયું અને લોહીને નાકે અડાડીને આયરાણી પાછી વળીને મોઢાની રેખા નો બદલાણી, મોઢાનું નૂર નો બદલાણું. એટલે કચ્છના રાવને એમ થયું, ઓહો દીકરાની દયા નો ખાધી માએ.
બે પ્રસંગ એવા છે. એક રામપ્રસાદ બિસ્મિલ, સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં. આ બોલવા વાળો એને ફાંસી વખતેની જનતા મળવા આવી અને આ દહેરાના પાદરમાં ભોજા મકવાણાને મળવા આયરાણી ઉતર્યા અને આમ જ્યાં પાછા વળ્યા એટલે કચ્છના રાવે કીધું એ કે માં, તમારા દીકરા ઉપર સારડિયું ફરે છે, જીવતા અમે મારી નાખવા માટે તૈયાર થઈ ગયા છીએ, પગેરું હગડ કાઢ્યા છે આયા, તો દયા નથી આવતી? અને તેથી પાછો વળાકો કર્યા વગર, આમ વળાકો ન કર્યો, પાછો વળીને જોયું નહીં એને. અને હાલતા હાલતા એ આયરાણીએ એટલું કીધું કે હું મારા ભોજાની માથે અંગની માથે સારડિયું ફરે છે એની દયા ખાવા નથી આવી, હું તો એના અંગમાંથી જે લોહીના ફુવારાના હાડકાની કણસું નીકળે છે ને એની હોરમ લેવા આવી હતી કે આમાં એના જનેતાના દૂધની હોરમ આવે છે કે નથી આવતી એ જોવા માટે આવી હતી. હવે કચ્છના રાવ નહીં, કોઈની તાકાત નથી કે મારા ભોજાના મોઢામાંથી વેણ કઢવે. સાહેબ, આખી ફૌજ પાછી વહી ગઈ, પણ રણમલજીને આશરો આપ્યો તો એમાં ખૂટામણ ભોજા મકવાણે નથી કર્યું, ગાય છે અંગની માથે સારડિયું ફરી ગઈ. અને પછી સાહેબ રણમલજી એમ કીધું કે ભોજા, હું આ ભાઈબંધી દુનિયામાં ક્યારેય નહીં ભૂલું. અને